યુનિવર્સિટીના પરીક્ષા કેન્દ્રમાંથી સ્લીપ લઈ ગયા હોવા છતાંય તે કોઈ કાર્યવાહી નહીં થઈ હોવાના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા કુલપતિની કચેરીને તાળાબંધી કરી દેખાવ કરવામાં આવ્યો હતો. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના પરીક્ષા કેન્દ્રમાંથી સ્લીપ ઘરે લઈ ગયા હોવાનો અગાઉ કેસ બન્યો હતો, જેમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે ફરી એક વખત આવો જ બનાવ બન્યો હોવાના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા કુલપતિની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી સ્લીપ લઈ જનાર સામે પોલીસ ફરિયાદ કરવાની માંગ અર્થે વિરોધ પ્રદર્શિત કરતા કુલપતિ કચેરીને તાળાબંધી કરવામાં આવતા અધિકારીઓએ એનએસયુઆઈના વિદ્યાર્થી આગેવાનો સાથે વાટાઘાટ કરી હતી.
અમુક લોકો અમારા ઓલાને, હું એક સંગઠનના હોદ્દેદાર તરીકે મારે બોલાય નહીં, પણ આ જ જગ્યાએ અમારું હોય તો એમાં અમે વધારે પડતા એવું છે. કારણ કે ઊભું નથી થવાનું. કારણ કે ઓલી વખતે સાહેબ આપણે કોઈની મંજૂરી લીધી નહોતી, એમને પોલીસ ફરિયાદ. એ બે વિષય જુદા છે. યુનિવર્સિટીમાં આની પહેલાં જ્યારે આવો બનાવ બનેલો હતો ત્યારે યુનિવર્સિટી દ્વારા પોલીસ ફરિયાદ આપવામાં આવેલી હતી. અમે આ બાબતે અવારનવાર અનેકવાર રજૂઆતો કરી, કુલપતિ સાહેબને ધ્યાને દોર્યું. તપાસના અંતે કુલપતિ સાહેબ તેમજ કુલ સચિવ સાહેબને પણ ધ્યાને આવ્યું કે નહીં, આ બનાવ હકીકત છે. જ્યારે યુનિવર્સિટીમાં આની પહેલાં બનાવ બનેલો હતો ત્યારે યુનિવર્સિટી દ્વારા અરજી આપવામાં આવેલી હતી, પોલીસ ફરિયાદ કરવામાં આવેલી હતી. પણ આ વખતે યુનિયનના સત્તાધીશોએ જ્યારે ઈસીની મિટિંગ હતી ત્યારે અમને અડતાલીસ કલાકની બાંહેધરી આપી હતી. ઈસીની મિટિંગ પૂરી થઈને આજે પંદર દિવસ થયા, પણ હજી સુધી પણ આની ઉપર કાંઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. તો અમારે કુલપતિ સાહેબને અમારો પ્રશ્ન છે કે તમને એવું તે કોનું દબાણ છે કે તમે વિદ્યાર્થીઓમાં વાલા દવલાની નીતિ કરો છો? જ્યારે કોઈ સામાન્ય વિદ્યાર્થી કોપી કેસમાં પકડાય છે ત્યારે F five F plus five સુધીની તમે એની ઉપર સજા કરીને એનું કરિયર ખરાબ કરો છો. તો આ આવડો મોટો ઇસ્યુ છે, તો આમાં કેમ નહીં? સરવાળે આમાં આપને એવું પ્રતીત થાય છે કે આમાં કુલપતિ ઉપર અને કુલ સચિવ ઉપર કોઈનું દબાણ છે, જેના હિસાબે આ લોકો ફરિયાદ કરી શકતા નથી. એનએસયુઆઈની એક જ માંગણી છે કે આ વિદ્યાર્થીની ઉપર પોલીસ ફરિયાદ કરવામાં આવે અને આમાં આની ઉપર આમાં જે કોઈ જવાબદાર હોય, સુપરવાઇઝરથી માંડીને કેન્દ્ર સંચાલક, તેની ઉપર પગલાં લેવામાં.